નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દર દ્વારા બચ્ચે હી આગે કાર્યક્રમ ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે ગણપતિ દાદાના નવમા દિવસે શુક્રવારના રોજ હિન્દુ તહેવારમાં ભગવાનનું મહત્વ અને ભગવાન વિશેની માહિતી બાળકોને મળી રહે તે હેતુથી હાલમાં ચાલી રહેલ ગણપતિ મહોત્સવ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં ભગવાન ગણેશજીનું ચિત્ર દોરી એમાં રંગ પૂરવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મહેતાપુરા, રાયકાનગર, શક્તિનગર અને ઇન્દ્રનગરમાં આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને બાળકોમાં ખુશી જોવા મળી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત આરબીડી જિલ્લા અધ્યક્ષ કનકસિંહ ઝાલા, વ્યાપાર પરિષદ જિલ્લા અધ્યક્ષ સુરેશભાઈ માલવિયા, આરબીડી જિલ્લા ઉપાધ્યક્ષ જગતસિંહ પરમાર, જિલ્લા મંત્રી અતુલભાઈ મકવાણા, એચએચએલ જિલ્લા અધ્યક્ષ દિનેશભાઈ સોનગરા, કોષાધ્યક્ષ સંપતસિંહ રાજપુરોહિત, શહેર અધ્યક્ષ સુનીલભાઈ શાહ, પ્રતીકભાઈ સોની વગેરે હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કમલેશ ચંદી, સાબરકાંઠા.